ભાવનગર ગ્રામ્ય તથા ઘોઘાના ગ્રામ્ય પંથકમાં વરસાદી તાંડવ શરૂ થયું છે, જેમાં માલેશ્વરી નદી બે કાંઠે વહેતી થતા Koliyak ખાતે આવેલા નિષ્કલંક મહાદેવ જવાનો માર્ગ બંધ થયો છે. શું છે સમગ્ર વિગત, આ વિડીયોમાં વિગતે વાત. નમસ્કાર, હું છું ભરત સરવૈયા, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ભાવનગર જિલ્લાના ભારે વરસાદી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે વરસાદનો બીજો રાઉન્ડ પણ શરૂ થયો છે, જેમાં ખાસ કરીને ભાવનગર ગ્રામ્ય અને ઘોઘાના વિસ્તારોમાં છેલ્લા 24 કલાકથી પડેલા અવિરત વરસાદને કારણે સ્થાનિક નદીઓ ઉફળી રહી છે, જેમાં માલેશ્વરી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને પાણીના રસ્તા પર ફરી વળતા Koliyakના દરિયાકાંઠે આવેલો પ્રખ્યાત નિષ્કલંક મહાદેવ મંદિર તરફ જતો માર્ગ પૂરપાટ પાણીમાં ગરકાવ થયો છે. ઉપરવાસના વરસાદી પાણીનો ઘસમસતો પ્રવાહ વહેતો થતા નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે Koliyakની માલેશ્વરી નદીના કોઝવે પરથી વહી રહ્યો છે. જેમ ઉપરવાસમાં વરસાદને કારણે ઘસમસતો પ્રવાહને કારણે કોઝવે પરથી પાણી વહેવા લાગતા નિષ્કલંક મહાદેવ જતો માર્ગ બંધ થયો છે. ત્યારે હાલની પરિસ્થિતિ જોતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ઘોઘા પોલીસ દ્વારા છે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નમસ્કાર, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.